Good morning.
Good morning.
Amba Amba.
Amba Amba.
કેમ છે?
ઠીક છે, બહુ સારું નથી.
હમ શું લાગે છે, થઈ જાય?
કોઈ દી બીમાર ન પડ્યા હોય ને વધારે લાગે ને.
હમ અમારી પેલા બધાની પેલા ઉઠી ગયા હોય, જાગીને પૂજા કરી લીધી હોય, નાહી લીધું હોય, ચા પી લીધી હોય ને. આજે સાડા આઠ વાગે સૂતા હતા, પછી ખબર પડી કે જલાઈ ગયા છે. બધા ભેગા થઈને ઊભા કર્યા, બેને થોડુંક મસાજ કર્યું, કોફી પીધી, હવે લેવલ આવી ગયું કા.
હા, કોફી પીધી ને એટલે કઈ.
આપણને તાવ આવે તો આપણને નબળાઈ આવી જાય છે, તો એને તાવ આવે તો આ ઉંમરે તો નબળાઈ આવે ને.
હું તો મને તાવ આવ્યો હોય તો હું કામ કરતી હોય, એને બદલે આ વખતે તાવ ફેંકાઈ ગઈ.
હમ
હા, કઈ થતું જ નથી. કામ કરીને પછી હોય ગયું.
હું શું કહો છો, આપણે વાં જવું છે, દાખલ થવું છે કે અહીંયાથી ને સરખું થવું છે?
ભલે ને ના પાડી તો શું શું ખાતું, આપણે દવા એ કરશું ઘરે બેઠા.
એમ
હવે ન્યા ઉલટાના થાકી જાય, ઘડીએ ઘડીએ બીપી ચેક કરે, થોડીક વાર થાય ત્યાં ઓક્સિજન ચેક કરે, ઘડીક ઇન્જેક્શન ચેક કરે.
હમ કરવું જ પડે ને. હમ
એવા સુવાય ન દે.
જો રાખવા જેવું હોત તો એ રાતે જ ન રાખી લીધા હોત.
ડોક્ટરે કહી દીધું કે તમે જેતપુરના ઘૂઘરા ખાધા તા.
હા, બધું બોલ્યો એમ એ કે ઘૂઘરા ને સમોસા ને એમાં ચટણી નાખીને ખાધી ને એટલે કંઈક ખાવામાં આવી ગયું છે.
હવે આ તમારે દખ હવે બધી જગ્યાએ તમને ઓળખી જાય.
જે હોય ને ઓલા બા આવ્યા, ઓલા બા આવ્યા એમ કરે.
શું ખાધું તે બધાને ખબર પડી જાય છે અમને.
હમ. કિસી કો પત
પછી ભાઈએ કીધું એ કે કે છે ને ખાલી બાર એપિસોડ લેવો હોય ને એટલે રાખ્યું હોય કે એક બે ચમચી ખાય કે પછી કઈ ખાય, એના હાટું જુદી જ રસોઈ હોય.
હમ હમ એમ એમ
હા.
ટેસ્ટિંગ હોય.
હમ.
હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે સવારના સાડા નવ વાગવા આવ્યા છે. નાહી ધોઈને હું રેડી છું કમ્પ્લીટ. જવાનું છે શૂટમાં. બસ હવે નીકળું, ફટાફટ શૂટ પતાવીને આવું. સર્વિસનું કહે છે, હવે જોઈ શેડ્યુલ, આજે મેળ આવે તો.
આ છે ક્રન્ચી ચીઝ આલુપુરી. અને હજી સવારના સવા દસ વાગ્યા છે. એક ઝલક જોઈ તમે, નાસ્તો કરે જ લોકો. આ નવ વાગે ઓપન થઈ જાય છે. આ એરિયા ક્યાં આવ્યો?
મવડી મેન રોડ, બાપા સીતારામ ચોક પેલા છે ને, જમણી બાજુ રસ્તો પડે ત્યાં.
હમ ટાઈમિંગ?
ટાઈમિંગ આપણો રેગ્યુલર ટાઈમિંગ છે સવારે સાડા નવથી સાંજે સાડા છ સાત વાગ્યા સુધી.
હમ નવરાત્રી ઉપર એક વાગ્યા સુધી.
હા, નવરાત્રીનો આપણો સ્પેશિયલ રાતનો ટાઈમિંગ રહેશે દસથી એક વાગ્યા સુધી.
ઓકે. જો આ છે એમના વેજ ખાવસા, સુરત વાળા. આમ અંદર એન્ટર થયો ત્યાં આખી સુગંધ સુગંધ છે બામની.
હમણાં લગાવ્યું તેલ, નસ ચડી ગઈ હતી ને.
ચડી ગઈ હતી પગમાં શક્તિ દવા લેવી પડશે. બાટલા ચડાવી હતી ને તો કંઈક નબળાઈ ઓછી થઈ.
હા, હવે સમજ્યા? એટલે દાખલ થવાનું હું કહેતો હતો. હવે બે લીટર રોજ પાણી પીવાનું કીધું, એ તમે મોઢે જ ન પીઓ કે બાટલો ચડે ને તો એનાથી શક્તિ રહે.
હા,
હમ
એ દહીં, છાશ, દૂધ તો ચોખાવા ન ખવાય.
ન પીવાય. હા, કોફી હવાર ખોટી પીવડાવી હોય ને, ન પીવાય દૂધ ટાઈફોઇડમાં.
નો કીધું તું કાલ સાહેબ પીવડાવજો.
કોફીનો વાંધો ને થોડુંક જ દૂધ નાખ્યું. તાવ નથી પણ રંગ ચડવા માંડે. હમણાં એની વાર પડી ગઈ આંધળમાં લઈ ગઈ ગાય કે હવે તમે અહીંયા દેખો ગરમ બોલી કરી.
એ ઓલી દવા ચાલુ કરીને પાછી બંધ કરીને તરત, એટલે
પગમાં દુખાવાની દવા લઈ
ના બા, ના પાડી.
ચણા મમરા નહીં, ચણા મમરા નહીં ખાવાના હમણાં.
ને
મેઇન મેઇન જે તમારા છે ને ડોઝ.
એ આટલા બધા ચણા ખાધું.
હાલો, તૈયાર થઈ જાઉં હું. આજે બાનું શ્રાદ્ધ છે અને અમારા આ બા અત્યારે જમવા બેસી ગયા છે. અને એમનું કહેવાનું શું છે કે કયા પહોંચે બા આગળ, તમે ભજીયા ખાવ તો છે ને. આમ જો ગોતી તો રાખ્યું જોઈએ એમને.
જમવાનું કઈ ભાવતું નથી એટલા જ ભજીયા ને એવું ખાધું.
ખીર છે, દાળ છે, ભાત ખાવાના છે.
કે સાદા ભાત જ લઈ લઈશ.
ભજીયા તો ટેસ્ટિંગ માટે છે. ડોક્ટરે કીધું છે ને કે માપે.
ખાવાની મનાઈ છે.
હમ પણ આ તો શું છે, બા આગળ પહોંચાડવું પડે ને કા. હમ
કાલે ડોક્ટરે કીધું ને
હજી કાલ બતાવવા જાશું તો એમ કે છે કે તરત કાલ ભજીયા ખાતા હતા નાચ્યો છે માંદી છે.
હમ બે દિવસ અહીંયા ડેમો છે હો, આપણે દાખલ ન થવું પડે એવું કરજો. હમ
કાલે ડૉક્ટરે કીધું કે એકાદ રોટલી ખાવા દેજો, બહુ જાજુ નહીં ખાવાનું, આટલું કાટલું ખાવાનું, એટલે તાકાત રહે. સાવ રોટલી બંધ ના કરી દેતા. એટલે આજે એક પડ દીધું છ દિવસે, એ અડધું પડ ખાલી.
હમ
સેવ મરાઈ નહોતા ભાવતા, મૂકી દીધા.
હમ
સ્મૂધી કેમ લાગી? સ્મૂધી કેમ લાગી?
એ હારું.
સારી લાગી ને? બસ તો આપણે એના ઉપર એના ટેકે ટેકે ઊભા થઈ જશે. સ્મૂધી પીધા પછી તો ઘસઘસાટ થઈ ગયા.
હમ નાળિયેર પાણી ખાસ પીવડાવો સ્મૂધી બુધી કરતા.
બધુંય આપણે નાળિયેરે પીવડાવવાનું છે.
હમ
હું ઓફિસે
જો અહીંયા છે ગરમ ગરમ ભજીયા, આપણે તો ભજીયા જ જમવાના છીએ આજ બપોરે. હમ
પતરીને મરચા તમારે.
હા, રસાવાળું બટેટાનું છાલ વાળું શાક,
ફોન આવ્યો હમણાં,
મોડું છે.
મોરું.
પછી તમારા ને તમારે જ લઈને આવે.
અચ્છા, દાળ છે.
હમ
આમનો પ્રોગ્રામ છે પાઉં સાથે પતરીના ભજીયા ને મરચા. કેવું રહ્યું?
મસ્ત. અત્યારે હેવી ખાધું જ પચી જાય.
હમ.
હા, હમણાં બેક ટુ બેક પછી કામ છે ને, બે વાગ્યા ત્રણ વાગે હું આવ્યો જઈશ બાર ગામ. જો આ જગ્યાએ જાય છે અત્યારે. આ કોને કહેવા જવું વિચારો. હજી ગાડી સર્વિસ કરી અમે, અને સર્વિસ કરાવીને લગભગ બે કિલોમીટર જ આગળ અમે આવ્યા છીએ. હાલત જો ગાડીની, જીવ ભરી ગયો. મસ્ત ક્લીન કરી હતી, બધા મહેનત કરી હતી. અને કંપનીમાંથી આ મડગાર્ડ આવે છે, આ નહોતું આવતું, એ લોકો અત્યારે આ નવું નાખ્યું. આટલી એસેસરીઝ બોલો કંપની નથી આપતી. આને લીધે વરસાદનો જો આ ગારો ઉડે ને ટાયરમાં, એટલે આખું આ ખરાબ થઈ જતું હતું. હમ એમાં જો અહીં સુધી આ પેક નથી, આટલી આંગળી રીએ છે, એટલે અહીંથી આ ઉઠશે જ. ગજબ છો. અહીંયા જો આખું પેક છે. હમ.
વાગ્યા છે સાંજના સાડા ચાર અને બસ હવે આ એક દિવસ હવે આ પ્રોપર્ટીમાં રહેવાનું છે. સુંદર પ્રોપર્ટી છે, ડેવલપ થાય છે, હવે થોડુંક જ કામ બાકી છે. જોરદાર છે, બતાવીશ તમને આખો વ્યૂ. રાજકોટથી નજીક છે. આ સ્વિમિંગ પુલ છે. ये क्या बन रहा है? રિસેપ્શન. હા ભાઈ, બુકિંગ लिया જાઓ.
આપણે સંભાળી લે.
ના ના ના, બસ બસ અહીંથી. અત્યારે અમારું થોડું ઘણું શૂટ પત્યું છે. અબ અબ કોઈ ટેન્શન નહીં. અત્યારે અમારું થોડું ઘણું શૂટ પત્યું છે અને મલ્ટી ક્યુઝિન આ રેસ્ટોરન્ટ, એટલે જો કેટલી બધી વેરાયટીઓ છે. ખાવાવાળા અમે બે છીએ, પણ એવું નથી કે કોઈને એમ લાગે કે આ બધું વેડફાઈ જશે. અમે તો જો અમારું જે મેઇન રેગ્યુલર હોય એ જ જમતા હોય, પણ આ બધું જે બનાવ્યું છે તો અમારી સાથે આ લોકો હોય, સ્ટાફના હોય, બધા બધી વસ્તુઓ ટ્રાય કરે. હજી આ ઉદ્ઘાટન કરવું છે આ રેસ્ટોરન્ટનું. પહેલો વહેલો વ્યક્તિ હું જમ્યો છું અહીંયા અને ફૂડ એક નંબર છે. રાજકોટથી કોઈ સ્પેશિયલ અહીંયા ધક્કો ખાશે તોય વાંધો નથી. વેગન ફૂડ બી અહીંયા મળે છે. વિગન વિગન ઘણા કહેતા હોય તો અહીંયા અહીંયા મળે છે. અને બે કોન્સેપ્ટ છે. આ એસી રેસ્ટોરન્ટ જે શરૂ થઈ ગયું છે, નોન એસી જે ઓપન એર રેસ્ટોરન્ટ છે એ હજી શરૂ નથી થયું, એ ટૂંક સમયમાં હમણાં થઈ જશે. પ્રોપર્ટી બહુ મોટી છે, નવ એકરમાં પ્રોપર્ટી ફેલાયેલી છે. પાંચ કેટેગરીના રૂમ્સ અવેલેબલ છે. ત્રણ હજાર નવસો નવ્વાણુંથી લઈને ચોત્રીસ હજાર નવસો નવ્વાણું સુધીના રૂમ્સ અવેલેબલ છે, જે પ્રાઇવેટ વિલા બી આવી ગયો. એટલે જબરદસ્ત પ્રોપર્ટી છે. બાની તબિયત નથી સારી, નકર તો એ લોકોને લઈ આવત, મજા આવત એને આ જગ્યાએ. પણ કોઈ નહીં, રાજકોટથી નજીક છે. કુવાડવા ચોક આવે ત્યાંથી જ આ પ્રોપર્ટી અંદર દોઢ બે કિલોમીટરમાં જ છે, એટલે રાજકોટથી એકવીસ કિલોમીટર થાય. બસ હવે જમી લઈ પછી મળી. જો આ મારા રૂમનો બહારનો વ્યૂ છે, પુલ સાઈડ, ડ્રેસિંગ એરિયા, અહીંયા વોશરૂમ છે.
મસ્ત રૂમ છે. હવે તમે બધા પૂછશો કે જગ્યાનું નામ શું છે, તો નામ છે M Farm House of Royals. M Farm House of Royals આ જગ્યાનું નામ છે. સુપર પ્રોપર્ટી છે આ. અને કેવડી જબરજસ્ત પ્રોપર્ટી છે. દિવાળી પહેલાં જબરજસ્ત અહીંયા ક્રાઉડ તમને જોવા મળશે, કેમ કે સૌથી પહેલાં હજી આપણે જ આવ્યા છીએ અને ટૂંક સમયમાં હું નીકળીશ પછી હું એડિટ કરીને મૂકીશ, એટલે બેક ટુ બેક બીજા બ્લોગર્સ, રાજકોટના પેજ, આ બધા લોકો આવશે, શૂટ કરશે, બધા પોતા પોતપોતાના પ્લેટફોર્મ પર મૂકશે. એટલે સો ટકા આટલી સુંદર મજાની પ્રોપર્ટી હોય, રેસ્ટોરન્ટ સારું હોય તો લોકો આવવાના જ છે. યસ પાછળ એક ડ્રોન સીન લે છે, હમણાં આવે છે. ચાલો, હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.